કેન્દ્ર સરકાર દ્વારા લાવવામાં આવેલા હિટ એન્ડ રનના કાયદાનો દેશભરમાં ટ્રક અને ડમ્પર ચાલકો વિરોધ કરી રહ્યા છે, જેનો આજે બીજો દિવસ છે. ત્યારે મુંબઈ, ઈન્દોર, દિલ્હી, હરિયાણા, ઉત્તર પ્રદેશ સહિત અનેક રાજ્યોમાં ટ્રક ચાલકો દ્વારા ઠેર ઠેર ચક્કાજામ કરવામાં આવ્યો છે. ટ્રક ચાલકોમાં કાયદાને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેઓનું કહેવું છે કે આ સંપૂર્ણપણે ખોટું છે. સરકારે આ કાયદો પાછો ખેંચવો પડશે. સંસદના શિયાળુ સત્ર દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે લોકસભામાં હિટ એન્ડ રનના કાયદા અંગે માહિતી આપતા કહ્યું હતું કે અકસ્માત કરનાર કોઈ વ્યક્તિ ઘટના સ્થળે ભાગી જાય છે અને ઘાયલને રસ્તા પર જ છોડી દે છે તો તેને 10 વર્ષની સજા થશે, પરંતુ જો અકસ્માત સર્જનાર વ્યક્તિ ઘાયલને હોસ્પિટલ લઈ જશે તો સજા ઓછી થઈ જશે. આ વિધેયકોને સંસદના શિયાળુ સત્ર દરમિયાન લોકસભામાં 20 ડિસેમ્બરે અને રાજ્યસભામાં 21 ડિસેમ્બરે પસાર કરાયું હતું. રાજ્યસભામાં વિધેયકોને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તરફથી રજૂ કરાયા બાદ ધ્વનિમતથી પસાર કરાયા હતા, જેને લઈ ચક્કાજામ કરવામાં આવ્યા હતા. સાથે જ કાયદો પરત ખેંચવા માટે માંગ કરી હતી. ટ્રાવેલ્સ, ટુરિસ્ટ બસના ડ્રાઈવરો દ્વારા જિલ્લા કલેક્ટરને આ અંગે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
કયા વિષયને લઈને?
અમે કલેક્ટર ઓફિસમાં આવ્યા છે આવેદનપત્ર લઈને કે અમારી માંગ છે, ડ્રાઈવરો વિશે અમે આવ્યા છે કે ડ્રાઈવરો ટેક્સીના હોય કે ટ્રાન્સપોર્ટેશનના હોય કે ટ્રાવેલ્સના હોય, કે ડ્રાઈવરોને જે કલમ 304A જે હવે લગાવવામાં આવે છે અને ડ્રાઈવરોને જે 10 વર્ષની સજા અને 7 લાખ રૂપિયા જુર્માના અને કોઈ જામીન નથી, એના દખે અમે આ આવેદનપત્ર લઈને કલેક્ટર ઓફિસમાં આવ્યા છે કે અમારી આ રજૂઆત છે સરકારશ્રીને, કે સરકારશ્રીને રજૂઆત છે કે આ કાયદો અમલમાં આવવો જોઈએ નહીં, કેમ કે આનાથી ડ્રાઈવરનું ઘર ખોળવાય છે અને ડ્રાઈવરનું પરિવાર ખાલી ડ્રાઈવર પર જ ચાલે છે અને આ અહીંના ડ્રાઈવરોને ખાલી 10,000 ને 12,000 જ પગાર છે. હવે એ એટલા પગારમાં ભરપાઈ કરે, જેલ કાપે કે પોતાનું ઘર ચલાવે, એના માટે આ ડ્રાઈવરો અહીંયા આગળ ભેગા થયા છે અને કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી છે કે અમારી આ વાત આગળ સુધી પહોંચાડે. અને બીજી વસ્તુ કે અમારો જે કાયદો જે પહેલાં હતો એ જ પ્રમાણે ચાલે તો ઠીક છે, બાકી અમારે તો પછી આ ગાડી લાઈન છોડવાની એ નોબત થઈ જશે કે અમારે પછી આ ગાડી લાઈન છોડી જ દેવી પડશે.
કયા પ્રકારનો કાયદો કાઢેલો છે?
કાયદો રન એન્ડ હિટનો કાયદો કાઢ્યો છે, કલમ 304A, જેની અંદર ડ્રાઈવર એક્સિડન્ટ કરે અને ભાગી જાય તો એને 10 વર્ષની સજા અને 7 લાખ રૂપિયા જુર્માનો છે અને જામીન છે નહીં. હવે એની અંદર મેન વસ્તુ એ છે કે ડ્રાઈવર ત્યાંથી જગ્યા છોડે ના તો પબ્લિક એને મારીને ઢોર જેવો માર મારે છે અને કદાચ એવા સંજોગોમાં ડ્રાઈવર બી મરી જાય તો એનું શું? એટલે ડ્રાઈવર ત્યાંથી જગ્યા છોડી દે છે.
આપનું પરિચય?
મારું નામ છે અબ્દુલ કાદિર સિંધી. અમે ગોરવાથી આવ્યા છે અને બધા ડ્રાઈવરોને સાથે લઈને મળીને આ કામ કરવા આવ્યા છે.